ભાવનગર જિલ્લાના કાર્યધરમાં કાળઝર ગરમીમાં પણ રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો ત્યારે સ્થાનિક ધારાસભ્ય અને ભાજપના આગેવાન સામે સામે આક્ષેપો થયા ભાવનગર જિલ્લાના કાર્યધાર શહેર ભાજપ પ્રમુખ અને સ્થાનિક કાપના ધારાસભ્યો સામસામે આરોપ લગાવ્યા છે જેમાં ભાજપના પ્રમુખ દ્વારા મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી હતી ચીફ ઓફિસર અને મામલતદાર બંને ધારાસભ્યની ખુશામત કરતા હોય અને પોતાની રીતે મનસ્વી નિર્ણય કરી સરકાર તેમજ સરકારી હિતોને નુકસાન કરી રહ્યા છે જેથી તાત્કાલિક ધોરણે બંને સરકારી અધિકારીઓની બદલી કરવામાં આવે તેવી લેખિત રજૂઆત કરવામાં આવી હતી જ્યારે સમા પક્ષે આપના ધારાસભ્યોનું એવું કહેવું છે મીડિયા સમક્ષ નિલેશભાઈ રાત્રે ડ્રિંક કરેલું હોય અને નશાની હાલતમાં ગુજરાતના સીએમને પત્ર લખાયેલ હોય પણ તેઓને પાછા ફરતા આવડતું નથી જે માટે યોગ્ય તપાસ કર્યા બાદ કાર્યવાહી કરવી જોઈએ વધુમાં આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ગારેધાર શહેરમાં ગટરના પાણીને શુદ્ધ કરવાના નામે થયેલા કૌભાંડમાં ભાજપના સામેલ લોકોના નામો ખુલતા ખોલાઈ ગયા હતા અને ખોટા અધિકારી ખરેખર આ મશીનરી ખરીદી કરી મુકાય જ નથી ત્યારે ભાજપના લોકો સામે આ કૌભાંડો ખુલ્લા પડતા શહેર ભાજપ પ્રમુખ ખોખલાઈ ગયા છે આ કૌભાંડ મામલે નામ ખુલવાના હોવાથી અધિકારીઓ પર આરોપ મૂકવામાં આવી રહ્યા છે ત્યારે ખરેખર સત્ય શું હશે કે ગરેધરમાં શહેર ભાજપ પ્રમુખ દ્વારા થયેલ સીએમ લખેલ પત્રમાં કરેલા આક્ષેપો સાચા હશે કે પછી આપણા ધારાસભ્ય દ્વારા ભાજપ પર કરેલા ભ્રષ્ટાચારના આક્ષેપો સાચા હશે તે આવનારા સમયમાં જો યોગ્ય તપાસ થશે તો કોણ સાચું અને કોણ ખોટું સત્ય બહાર આવશે કે કેમ રાજકીય કાવા દાવા વચ્ચે તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ વચ્ચે તમામ ભીનું સંકલાય શકશે તે આવનારા સમયમાં જોવું રહ્યું અશ્વિન કણ સાગરા જીએ ન્યૂઝ ગારિયાધાર હવે આપણે નિલેશભાઈને માં દુખતું અને માથું દુખે છે એવી વાત છે ખરેખર એવી કોઈ વાસ્તવિકતા હોતી નથી જ્યારે આખા સમગ્ર દેશમાં ગુજરાત નહીં બે વાજપાની સરકાર હોય અને નિલેશભાઈ આવા આરોપ લગાડે કે તદ્દન તમને મને અને સામાન્ય માણસને પૂછો તો ખબર પડે એવું કાય હોય નહીં એ રિંગ્સ બિંગ્સ કરીને પત્ર લખાઈ ગયો હોય પછી પાછું વળતા ન આવડ્યું હોય અથવા બીજું એક કારણ ગણો તો ભાઈ જે સીપ ઓફિસર સાહેબ છે જૂની નગરપાલિકામાં સેટ મશીન છે પાણીની જે આપણે ખેતીવાડી માટે ગટરનું પાણી શુદ્ધિકરણ હતું એમાં જે મશીનરી લેવામાં આવી હતી તેની તપાસ સીપ ઓફિસર સાહેબ ચલાવી રહ્યા હોય તો એમનું ધાર્યું કદાચ ન કર્યું હોય તો એને એવું લાગતું હોય કે ભાઈ આપણી આ સરકાર છે તો આપણું ધાર્યું ખાવું જોઈએ તો ન થયું હોય એના લીધે એ બોખલા હોય ને અમે બીજું કાય હોય એમની દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવેલી છે કે તેઓ એમ કહે છે કે કે સુધીરભાઈ દ્વારા જે સીફ ઓફિસર છે તેમની માગણી કરી અને એ મૂકવામાં આવે છે તો આપણે શું કહેવાય આ એ વાત સાચી છે કે જે સીફ ઓફિસર સાહેબની માગણી અમે નામ જોખ કરી હતી તો સીફ ઓફિસર સાહેબ હોય મામલતદાર સાહેબ હોય કે જે જગ્યાઓ સીફ ઓફિસર સાહેબ ગાડીધરમાં ગણો તો છેલ્લા બાર ચૌદ વર્ષતા જગ્યાઓ ખાલી છે ક્યારેય પરમાનન્ટ સીફ ઓફિસર લાવવામાં આવ્યા નથી જરૂર હતી ગારીદારની એટલા માટે માંગણી કરેલી હતી અને નામજોપ કરેલી હતી એ સારા અને ઈમાનદાર ગુજરાતમાં ટોપ ટેન નામ લાગતા માના એક હતા એટલે અમને ગમતા હતા અમે કરી હતી અને જે આપવામાં આવ્યા ચીફ ઓફિસર સાહેબ મામલતદાર સાહેબ ગાયનેક સરકારી દવાખાનામાં જે કોઈ ઘટતા નોકરીયાટો પૂરા પાડવામાં આવ્યા તો એમાંના ચીફ ઓફિસર સાહેબ એક છે તો નિલેશભાઈને જેપાઈ લાગી ગયો પણ વાસ્તવિકતા તો ખરેખર એવી જ છે કે આજે પણ તમે જાણો તો જે ગટરનો શુદ્ધિકરણના નામે જે મશીનરી ખરેખર રિયાલિટીમાં મેપવામાં જ નહોતી આવી એવો જે આપણે કિતાબોમાં જે સ્ટોરીઓમાં પિક્ચરોમાં જોતા હોય છે એવો ભ્રષ્ટાચાર નજરે સડે છે તો પછી એનું કોઈ ધારું કામ ન થયું હોય એમાં એટલે એવું કહેતા હોય બાકી જાહેર જનતાના કામો માટે હોત તો નિલેશભાઈને નિલેશ રાઠોડ શહેર ભાજપ પ્રમુખ દારીધાર આપ સૌને આ જણાવવા માગું છું કે ગઈકાલે મેં જે નગરપાલિકાના શ્રી અને મામલતદારશ્રી આર એન કુંભાણી સાહેબ અને પટેલ સાહેબ જે સીઓ તરીકે ત્યાં ફરજ બજાવે છે અવારનવાર રજૂઆતો કરેલી ગાડી અજાર પ્રત્યેના અમુક પ્રશ્નો કે જેવા જીવાદોરી સમાન પ્રશ્નો હશે ટોભરા રોડ ઉપર ગટર લાઈનું કેટલા છ મહિનાથી હું અવારનવાર એને ફરિયાદ કરું છું બીજા કેટલાય પ્રશ્નો છે પણ અવારનવાર મને એકના એક જવાબ આપે છે બંને અધિકારીઓ અને જ્યારે હું ગમે ત્યારે એને ફરિયાદ કરું તો એમ કે આમાં ગટર લાઈનનું ઢાંકણું બનાવવું પડશે ઓલું ગટર લાઇનનું ઢાંકણું બનાવવું પડશે પછી બીજો પ્રશ્ન એવો છે કે ચૂનાની ભઠ્ઠી બાજુ એક રોડ છે ને એ આખો રોડ એને ખોદી કાઢ્યો છે રોડ પેવર બનાવવા માટેનો પણ એ રોડ ક્યાં બન્યો છે અને કોણ બનાવી ગયું એ લોકો કેટલા હાવ સ્લમ એરિયો છે અને કેટલા સમયથી હું રજૂઆત કરું છું અને મારી રજૂઆતને ન જ્યારે લેતા હોય એઝ એ શેર પ્રમુખની તો પછી આ લોકો બીજાની તો કોની રજૂઆત લેતા હોય એટલે એના માટે મેં આવેદનપત્ર મુખ્યમંત્રી નહીં આપ્યું છે અને આ બંને બંને અધિકારીઓને બદલી કરી આપે એ મારી માંગણી છે અને મેં રજૂઆત કરી છે અને જો માગણી માગણીની પૂરી થાય તો હું આવતા દિવસોમાં મારા સંગઠન સાથે રૂબરૂ મુલાકાત કરવાનો છું મુખ્યમંત્રીશ્રી સાથે અમારા સી આર સાહેબ સાથે બધા સાથે બેસવાનો છું પણ બંને અધિકારીઓ કે પોતાની જોઈ ચલાવે શું કામ ચલાવે છે એ તમને બધાને ખબર છે કે બંને અધિકારી લાવવાવાળા છે આમ આદમી પાર્ટીનું ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી અને બે પેડ ઉપર એને માગણી કરેલી છે આ ભાઈ આપણે પટેલ સાહેબ છે સીઓ એની માંગણી કરેલી તળાજાથી દારી ધારમાં એને જ મૂકો હવે દોઢ વર્ષ છું એણે અહીંયા આવીને શું કરી દીધું એનો એક દાખલો તો આપે શું કરી દીધું અરે ગામને ક્યાંથી ક્યાં પોગાડ્યું આ બધાએ અને હવે હવે એમ કહે છે કે હવે આમ કરી દેશું તેમ કરી દેશું આ ચૂંટણી પૂરી થઈ ગઈ એટલે હવે એ એ વાતમાં તથ્ય નથી અને આ બંને અધિકારીઓ વહેલામ વહેલી તકે બદલી થાય એ મારી માગણી છે અને હું મારા મંત્રી મારા મુખ્યમંત્રીશ્રીને એને બધાને મેં રજૂઆત કરી દીધી છે અને એવું લાગશે તો આવતા દિવસોમાં હું પોતે રજૂઆત કરવા મારા સંગઠન સાથે જવાનો છું અસ્તુ વંદે માતરમ ભારત માતા કી